નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબરડેરી સાથે 3.5 લાખ કરતાં વધુ પશુપાલકો સંકળાયેલા છે, ત્યારે સાબરડેરી વર્ષો વર્ષની જેમ દર વર્ષે વાર્ષિક ભાવફેર ચૂકવતી હોય છે. પરંતુ ચાલુ સાલે સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાયા બાદ સાબરડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિયુક્તિ ન થવાના કારણે ભાવફેર ચૂકવવામાં ડિલે થયું હતું. જોકે સાબરડેરીના એમડી દ્વારા કાયદાકીય સલાહ લીધા બાદ પ્રથમ તબક્કાનું 258 કરોડ રૂપિયા જેટલો ભાવફેર ચૂકવવાની જાહેરાત કરી હતી, પરંતુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો દ્વારા ભાવફેરમાં વિસંગતતા થતી હોવાના કારણે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આમ તમામ પરિસ્થિતિની વચ્ચે સાબરડેરી દ્વારા ખાસ સાધારણ સભા યોજવાનું નક્કી કર્યું હતું અને આજે સાબરડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી, જેમાં વર્ષ દરમિયાન સાબરડેરી દ્વારા થયેલા ટર્નઓવરની વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સાબરડેરી દ્વારા પશુપાલકોને 602 કરોડ રૂપિયા જેટલો વાર્ષિક ભાવફેર આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સાબરડેરી દ્વારા રૂપિયા 258 કરોડ અગાઉ ચૂકવી દેવામાં આવ્યા હતા અને બીજો હપ્તો એટલે કે 344 કરોડ રૂપિયા આગામી 3 તારીખના રોજ પશુપાલકોને ચૂકવવાની જાહેરાત કરી હતી. આમ તમામ ચર્ચાઓની વચ્ચે કેટલાક પશુપાલકો સાબરડેરી દ્વારા ચૂકવવામાં આવેલ ભાવફેર સાથે સહમત થયા હતા, તો કેટલાક પશુપાલકો દ્વારા હોબાળો મચાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને હજુ વધુ ભાવફેર ચૂકવવા માટેની માંગ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબર.